હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના ચાવડા મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજથી શરૂ થતી ચૈત્રી નવ નવરાત્રિની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણે તમારી માટે ફરાળી વાનગી મોરૈયાની ખીચડીની રેસીપી શેર કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. પહેલાં આપણે એક વાટકી મોરૈયાને દસથી પંદર મિનિટ માટે બેથી ત્રણ પાણીથી ધોઈ અને પલાળી દઈએ. દસ આપણો morayio પણ સરસ પલળી ગયો છે. હવે એના વઘારની તૈયારી કરીએ. કુકર ગરમ થઈ ગયું છે. હવે એમાં તેલ ઉમેરી દઈએ. તમે આની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો. ગરમ થઈ ગયું છે. હવે એમાં જીરુંથી વઘાર કરીશું. જીરું તતડી ગયું છે. મીઠો લીમડો અને bateta નાખી દઈશું. ટામેટા એડ કરી દઈએ. હવે shing Dana ઉમેરી દઈશું. બે નંગ લીલા મરચાં એડ કરી દઈશું તીખાશ માટે. ફરાળી મીઠું છે એ સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. કાશ્મીરી લાલ મરચું છે ને હળદર પાવડર છે. હવે ધોઈને રાખેલું morayio એડ કરી દઈએ. બધું મિક્સ કરી દઉં. એક છે તો આપણે બે કપ પાણી ઉમેરીશું. હવે કુકરનું ઢાંકણું બંધ કરી હવા ભરાય પછી બેથી ત્રણ વિસલ મીડિયમ ગેસ ઉપર કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા પ્રેશર કુકરની હવા પણ નીકળી ગઈ છે. હવે જોઈ લઈએ તો moriyanikhichadi બનીને તૈયાર છે. ઇન્સ્ટન્ટ અને ઇઝી રેસીપી છે. ઉપવાસમાં તમે પણ ટ્રાય કરજો. દહીં સાથે પણ મજા આવશે. કોથમીર ઉમેરી દઈએ. હવે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ઉપરથી ઘી ઉમેરી દઈએ. તૈયાર છે આપણી moriyanikhichadi. તમને મારી આ રેસી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.